મસ્ત મજાનું રાસ
જય શ્રી રાધે રાધે કૃષ્ણ. તો ભાઈ બીજું નોરતું આવી ગયું છે અને અમારે આજે ભાઈ બીજા નોરતાનો બીજો રાસ પણ થોડી જ વારમાં થવાનો છે. આ જો અમારે ઓલમોસ્ટ રેડી થવા વાળા રેડી થઈ ગયા છે. આમાં થઈ ગયા રેડી કે નથી થયા?
થઈ ગયા.
ચાલો ભાઈ, અમારા રાસવાળા હજી અડધા ગ્રુપ વાળા જ આ બે ત્રણ ચાર જણા છે, અડધા હજી અમારે રેડી થાય, કારણ કે અમારે કિલો કિલો એક મેકઅપ તો અમારે લગાવવો જોઈએ નોરતામાં, તો અમારે એમ કહેવાય કે ભાઈ નોરતા હે એમ કે. કપૂરભાઈ, આપણે આરતીનો ટાઈમ થઈ ગયો. જો ભાઈ આરતીનો ટાઈમ થઈ ગયો, બધી અરેન્જમેન્ટ થઈ ગઈ છે અમારે. ચાલો ભાઈ, આજે બીજું નોરતું છે ને અમારે જો આ રેડી થઈ ગયું છે. ટાટા કરો ટાટા. ચાલો ભાઈ, જો આજે અમારા બધાને ભાઈ આજે રાસ સરખો કરજો. કાલ તો જો કે હાર કાલે ગરબો પડી ગયો તો પણ આજે કાંઈ પડશે નહીં. ક્યાં ગયા ગરબા પાડવા વાળા? આજે કાંઈ ન પડવું જોઈએ ભાઈ આજે હો ભાઈ આપણે. ચાલો ભાઈ, ઓલ the best બધાને અને રાસ સરખો કરજો. હાલો ભાઈ.
નિરખી સુખ ન્યારા દેવ દિદારા, નિરખી સુખ ન્યારા દેવ દિદારા, પામત પારા કોયારા. હે કવિ ઉચારા શુભ ગુણ સારા, મા તુમારા મન ધારા, હે માફી કર મતયવ ગુણ સારા, હે માફી કર મતયવ ગુણ સારા, દોષ હજારા દિલદારી. ચામુંડા સારી મા તું મારી, પાત ગારે તું પ્યારી રે ધીરે, પાત ક્યારી તું પ્યારી.
કાગળિયાનો કટકો મારે લખવો રે, કાગળિયાનો કટકો મારે લખવો રે.
હે જલા બાપાને કાગળ મારે લખવો રે, જલા બાપાને કાગળ મારે લખવો રે.
જલા બાપાને કાગળ મારે લખવો રે, જલા બાપાને કાગળ મારે લખવો રે.
હર કાગળ મારો બાપાને દઈ દેજો રે, કાગળ મારો બાપાને દઈ દે.
વેગે વેલા આવો રે, બાપા મારા વેગે વેલા આવો રે.
હર દર્શન દઈને આપો ને અજવાળા રે, દર્શન દઈને આપો ને અજવાળા રે.
દર્શન દઈને આપો ને અજવાળા રે, દર્શન દઈને આપો ને અજવાળા રે.
હર અંતરના અંધારા મારા ટાળો રે, અંતરના અંધારા મારા ટાળો રે.
અંતરના અંધારા મારા ટાળો રે, અંતરના અંધારા મારા ટાળો રે.
હો કાગળિયાનો કટકો મારે લખવો રે, કાગળિયાનો કટકો મારે લખવો રે.
કાગળિયાનો કટકો મારે લખવો રે, કાગળિયાનો કટકો મારે લખવો રે.
હે દોરંગી દુનિયાથી હું તો હાર્યો રે, દોરંગી દુનિયાથી હું તો હાર્યો રે.
દોરંગી દુનિયાથી હું તો હાર્યો રે, દોરંગી દુનિયાથી હું તો હાર્યો રે.
હર બાપા અમને આમાંથી ઉગારો રે, બાપા અમને આમાંથી ઉગારો રે.
બાપા અમને આમાંથી ઉગારો રે, બાપા અમને આમાંથી ઉગારો રે.
હર ભવસાગરથી બાપા અમને તારો રે, ભવસાગરથી બાપા અમને તારો રે.
ભવસાગરથી બાપા અમને તારો રે, ભવસાગરથી બાપા અમને તારો રે.
હો કાગળિયાનો કટકો મારે લખવો રે, કાગળિયાનો કટકો મારે લખવો રે.
કાગળિયાનો કટકો મારે લખવો રે, કાગળિયાનો કટકો મારે લખવો રે.
હે વાટલડી જો તારે આખડી થાકી રે, વાટલડી જો તારે આખડી થાકી રે.
વાટલડી જો તારે આખડી થાકી રે, વાટલડી જો તારે આખડી થાકી રે.
પર લખવાનું તો હજી ઘણું છે બાકી રે, લખવાનું તો હજી ઘણું છે બાકી રે.
લખવાનું તો હજી ઘણું છે બાકી રે, લખવાનું તો હજી ઘણું છે બાકી રે.
અરે અમિયલની આ નાનકડી છે અરજી રે, અમિયલની આ નાનકડી છે અરજી રે.
અમિયલની આ નાનકડી છે અરજી રે, અમિયલની આ નાનકડી છે અરજી રે.
હા, કાગળિયાનો કટકો મારે લખવો રે, કાગળિયાનો કટકો મારે લખવો રે.
કાગળિયાનો કટકો મારે લખવો રે, કાગળિયાનો કટકો મારે લખવો રે.
પર જલા બાપાને કાગળ મારે લખવો રે, જલા બાપાને કાગળ મારે લખવો રે.
જલા બાપાને કાગળ મારે લખવો રે, જલા બાપાને કાગળ મારે લખવો રે.
ચાલો ભાઈ, આજે માતાજીનું બીજું નોરતું પૂરું થઈ ગયું છે. હું કે સૈલા, માતાજીનું નોરતું બીજું પૂરું થઈ ગયું ને આપણે? ચાલો ભાઈ, આજે બીજું નોરતું પૂરું થઈ ગયું છે. હવે દી જાતા વાર નહીં લાગે. બીજું નોરતું આજે પૂરું થાય છે, તો આજનો બ્લોગ પણ અહીં પૂરો થાય છે. તો good night and bye bye.